હું સાહેબ મજામાં.
ક્યાંથી આવો છો તમે?
જામકંડોરણા તાલુકાનું રાયડી ગામ.
રાયડી, જામકંડોરણા. શું તકલીફ હતી કહો થોડુંક.
તકલીફમાં સાહેબ એવું હતું ને કે જો આ ગોઠણ દુખે અને હાથમાં આમ તાકાત નહીં, આખા હાથમાં ખાલી ચડતી હતી. હવે બધે મટી ગઈ, ખાલી આ બે ટસલીઓ આંગળીમાં રહી છે.
બે હાથમાં ખાલી ચડતી હતી અને ઊંચા થવામાં તકલીફ પડતી હતી.
બહુ ખાલી ચડતી હતી. ઊંચો તાવમાં તકલીફ પડતી અને કોઈ વજન આપણે ઉચકીને આમ એટલે થોડુંક જ ઉચકી. અત્યારે હું અહીંયા છાતી સુધી આમ ટ્રાય મેં મારી દે કરે બેલો અહીંયા સુધી આવી ગયો વાળીએ.
વજન આવી શકે. હા હા. અચ્છા, આમ હાથ ઊંચા કરો. લે, આખા હાથ થઈ ગયા થોડીક છે.
જો આમાં થોડી છે સાહેબ, સમજાઈ છે ઈ. હું ભલે મને સાહેબ ધક્કો થાય તો હું બાકી તમારે મને વિશ્વાસ છે કે મટી જાય એટલે મટી જાય.
શરૂઆત કેવી રીતે થઈ હતી આખી વાત કરો પહેલે.
પહેલા શરૂઆતમાં એવું હતું કે ચોમાસાનું ટાણું હતું, જેઠ મહિનો ચાલતો હતો, બરોબર. પછી વાડીએ એક સ્લેબ ભરવો હતો ઓયડી, એટલે એમાં એવું હતું કે પછી મને કામની બળતરા બહુ હતી પહેલાથી જ. એટલે બોલો સ્લેબ ભરવાવાળા કે ભાઈ આ નહીં ભરે મોડું, મેં હું ભરાઈ કીધું હાલ લાય લે ચાકર પાવડો. એટલે હું ગાય ગાય રિક્ષા લઈને અમે ગયા તો બે રિક્ષાની વચમાં હું ઊભો હતો. તો રિક્ષા આવેલી હતી તેમાં 2 બાય 2નું આમ કુંડારું હતું, પણ માથે આમ પાણીનું રેવલ થઈ ગયું. તો ડ્રાઈવરને કાંઈ ધ્યાનમાં ન રહ્યું કે આ પાણી એમ કે સમથર જ હશે બધું.
સમથળ જ છે.
તો અંદર આમ ખાડો હતો, એ રિક્ષામાં વ્હીલ આમ કરી ગયું, આ આમ સાઈડ છે ને અમારા પાઇપ હારે ભટકાણી, એટલે આ ડોકનો ઝટકો છે ને આમ સીધો લાગ્યો.
અચ્છા. સમજાઈ ગયું.
અને બીજે દી જે કામની જે તાકાત એવરેજ હતી ને, સ્પીડ હતી ને, એમાં ઘટાડો બતાવી દીધો.
ઠીક, અચ્છા. એ ઘટી ગઈ.
આ તે દોડાની વાત છે સાહેબ.
એ ઝટકો લાગ્યો એમાં તકલીફ થઈ.
ઝટકો લાગી ગયો તો હવે આરામ છે એમ ઘણો.
એવું છે.
તો મને વિશ્વાસ છે ભલે મારે હજી 2 ટકા.
પછી શું કર્યું?
પછી આ લોકલ બધા દવાખાને લીધું, મેં કોઈ બાકી નથી રહી ગયું.
પછી
મેં મારા કામના આખે આખા હિસાબ છે ને આમાં કોઈ નહીં કરે.
બધા પૈસા
ઘરને ઘરવાળીને ખબર ન હોય. હું બધું હું આઈએસ કારીગર હતો સાહેબ પેલા.
એવું છે. શેના શેના કારીગર?
અત્યારે તમે મારું ચણતર ને બેલાના ઈટુના બધું ઓલરાઉન્ડર હતો.
એવું છે.
તો આ તાક પછી મૂકવા માંડ્યું ધીમે.
પછી આ તાકાત ઓછી થતી ગઈ, થતી કામ બંધ કરતા ગયા.
પછી મારે ખેતી હોય જ છે ઘરની, ખેતી કરવા માંડ્યું.
અચ્છા, એ ખેતી કરવા માંડ્યા. હા હા હા.
એટલે પછી એક દિન સમય આ તમારો આ વિડીયો જોતો હતો, તેમાં તમારું નામ આવ્યું.
હા.
મેં કીધું, આ સાહેબ મટાડી શકે. મેં કીધું, એટલે જો પાલા સાહેબને બતાવ્યું, નીતિન સોલંકીને બતાવ્યું, પીપળી સાહેબને બતાવ્યું, પ્રકાશ મોઢાને બતાવ્યું, રાજકોટનો નકર કેવો છે કોઈ બાકી નથી.
દવા પીવો એટલે સારું રહેતું.
સાવરકુંડલા બતાવ્યું, દવા પીએ ત્યાં સુધી સારું.
ઓપરેશન નું કીધું હોય છે.
ઓપરેશન નથી કીધું, એ ખોટું નથી બોલતો, એમ નથી કીધું, પણ તમને અહીંયા વાંધો છે એ કે
એ કે ખાલી પણ હું વાંધો છે હું તકલીફ છે.
હું તકલીફ છે એ કાંઈ ખબર ન પડે,
તમે MRI કે એવું કઈ લઈ આવ્યા નતા?
એ મારે કાંઈ નહોતું લીધું.
એટલે કે તમને આ વાંધો હતો એમ.
એમ તો સાહેબ તમને છે ને મારા આઈલા છે ને જે જમીન કામ કિમિયાની જમીન આવેલા છે એમ કહી દે કે આટલા વીઘા છે, એટલે તમને અનુભવ તો અંદાજ તો આવી ગયો મને શું તકલીફ છે નહીં.
હા. સમજીએ.
હા.
તમે જે તે સમયે તમને જે ઝટકો લાગ્યો ને, એને અમારી ભાષામાં વિસ્પ્લેસ કહેવાય, વિસ્પ્લેસ કહેવાય.
હા. હા.
એટલે ઝટકો મોટા ભાગે કેવું હોય, ગાડી ફોર વ્હીલમાં હોય ને, આમ જોરથી આમ ઝટકો, આમ જોરથી ઝટકો લાગે, તો એનાથી છે ને આપણા જે આ મણકા છે ને, એ મણકા ખસી જાય.
આ બસ એમ જ લાગ્યો હતો. હા.
તો મણકા ખસે ને, મણકા ખસે એટલે આ સાથે ગાદી ખસે, અને ગાદી ખસે ને એટલે એની વચ્ચે નસું હોય છે.
હા.
હું તમને સમજાવું, આપણા ડોકના મણકા છે, આ ઉપરનું ખોપરીનું હાડકું છે, આ પેલું મણકું છે, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આવી રીતના 7 મણકા આવે.
હા. હા.
એ બધા આવી રીતના આમ વળેલા હોય.
હા.
આમ હરખું નથી એટલું બધું, બાકી આવી રીતના સીધું છે, પણ આવી રીતના વળેલા હોય. તો એમાં શું હોય, વચ્ચે આ ગાદી હોય અને એ પાછળની બાજુથી આવી રીતની નસ પસાર થતી હોય, અને આ બધી નાની નાની નસો બે બધી બાજુમાં પસાર થઈ અને આપણા હાથમાં આવતી હોય, અને એ બધું મગજમાંથી આવતું હોય છે.
હા. હા. હા.
બરાબર, આવી રીતનું મગજમાંથી આવતું હોય છે. હા, આવી રીતના મગજમાંથી મોટી નસ પસાર થઈને આ પગમાં નીચે જાય અને આ બધી હાથમાં આવે, ઝીણી ઝીણી નસો રહીને.
હા. હા.
તો એનું શું થાય કે આ ગાદી ખસે, મણકા ખસીને આ જે નાની નાની નસો રહી ને કે જે હાથમાં આવતી હોય એ નસો ઉપર દબાણ આવી જાય. એટલે બંને બાજુની નસો ઉપર દબાણ આવી, અને નસો ઉપર દબાણ આવ્યા ને એટલે તમારા બે હાથમાં પાવર આવતો બંધ થઈ ગયો.
હા. પાવર આવતો બંધ થઈ ગયો.
નસું કઈ? પાવરની નસ.
હા.
લોહીની નસને કાંઈ તકલીફ નથી થાય.
લોહીની.
લોહીની નસને તકલીફ પડે તો મગજને લોહી મળતું ઓછું થઈ જાય, માણસને તકલીફ પડે.
હા.
પણ અહીંયા પાવરની નસને તકલીફ પડી એટલે પાવરની જે નસો છે ને, એટલે તમારા હાથ અહીંથી ઊંચા થતા બંધ થઈ ગયા, ઓછા થઈ ગયા.
બંધ થઈ ગયા, બંધ.
પાવર આવે પણ જેટલો જોઈએ એટલો ના આવે, જોઈએ એટલો ન આવે, એટલે આટલા ઊંચા થાય.
જોઈએ એટલો ન આવે.
એટલે મેં કાંઈ નથી કર્યું, મેં તમારે જે નસું દબાતી હતી ને એને સરખું સેટિંગ કર્યું.
હમ.
ઓલે જે મણકા ખસી ગયા હોય, ગાદી ખસી ગઈ હોય, એ જે છે ને એને થોડુંક સેટિંગ કર્યું, નસું ખુલી ગઈ, નસું ખુલી ગઈ એટલે બે હાથમાં પાવર આવી ગયો. આવું બધું કર્યું.
મને પણ એવું થોડુંક જાણવા મળ્યું છે કે આપણે ખેતી કરતા બળદને અજાણ્યો માણસ આમ અડે ને ગરદણી અડે ને એમાં ફેર પડે.
ફેર પડે, ફેર પડે.
ખોટી વાત છે?
ના ના, સાચી વાત.
હાથ વર્તી જાય.
હાથ વર્તી જાય.
એમ દુઃખ તમારા કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલ્ય સરસ્વતી, કર મધ્ય તું ગોવિંદમ પ્રભાત કર દર્શન.
સ્વાધ્યાયમાં જ આવશે
હું આમ સાહેબ, હું જ્ઞાની હોય જ છું. તમારે એટલે તમને ને એ પ્રભુનો તમારી પર હાથ છે, હું કહું ખોટું નથી બોલતો.
એવું છે? ના, એ તો ભગવાનનો બધા ઉપર હાથ હોય, મારે ઉપર થોડો હોય.
નકર ના હોય ખરો, હોય ખરો, પણ આ અતિશય છે એમ.
હા, બધા ઉપર ભગવાનનો હાથ હોય.
સમજી ગયું?
સારું, ભલે જે હોય તે. બીજું ગોઠણમાં તકલીફ હતી તમને?
બધી હતી. તો મને એક મન છે એમ. સમજી ગયું?
સારું, ભલે જે હોય તે. બીજું ગોઠણમાં તકલીફ હતી તમને?
બધી હતી. તો મને એક મનમાં એક ઉભરો આવ્યો, તમે કહેતા હો તો કહું, તમે કહેતા હોય તો બોલો.
કહેવાનું જ હોય ને, ભલો શું છે?
જો આટકોટ આવું તો કે મને નિલેશ સર સાંભળે અને એને દવાખાને જાવ તો કે મારા દુખડા મટી જાય.
હા,
જેને જેને કે નિલેશ સર ભેટી ગયા એ નર થઈ ગયા ત્યાં. લો બાપા,
<laughs> એવું ન હોય. ચાલે ચાલે.
તમે કયો તો કહો એમ મેં કીધું.
ગાવ ગાવ ગાવ, મજા આવે છે.
એટલે હા, ના ગાતા નથી, મેં ખાલી આ પાણી વાળતા એટલે મને છે ને બીજી એક અમારા કવિ છે ને, એક તમારા એવા મહાન વ્યક્તિ વિશે શું કહે ખબર?
દોહો બનાવ્યો એવું લાગે છે, દોહો તમને ગાતા આવડતું લાગે છે, કંઈક બનાવ્યું છે. હા.
એ કે જનની કે જઈ તો કે ત્રણ દાંત નર જડજે, જેની માતા કવિ એક માતાને એવો ઉપમા આપે છે કે જનની, જનની એટલે આપણી માતા.
માતા.
માતાને કે માતા જઈને તો કે ત્રણ નર જડજે, કા ક્રિશ લોયો, કા કેવળ રામાણી, નકર નિલેશ રામાણી તો ખરા છે.
<laughs>
આ મારો હૃદયનો એક પ્રેમ છે સાહેબ, ખોટું છે?
ભગવાનની દયા જે હોય તે. મેઇન વસ્તુ એ છે કે તમને મટ્યું એ મહત્વનું છે. બીજું જે હોય.
બસ, એટલે મને આ ઉમંગ આવી. બીજું ભૂખ વિના ભાવે નહીં, ઉમંગ વિના ગાવે નહીં, સમજી ગયા?
એ વાત સાચી તમારી.
તો આપણે તમે બે ત્રણ રોટલા દાબીને બેઠા હોય, પછી એમ કોઈ કે એક અડદિયાનો ઢેફલો દે તો એ ઉતરે કરે.
તમને વખાણ કરતા હારા આવડે.
તો ભાઈ મને મટી ગયું એટલે મને મટ્યું ન હોય તો હું ન કરું. લ્યો કહેવાય કોઈ અનુભવ એટલે મને પૂરેપૂરો મને આ માઇકમાં આ હું આવી એમ એનું કારણ છે કે મને હું નકર ક્યાંય નહોતો રહ્યો, સમજાઈ ગયું?
તો ન કહેવાય, સાચી વાત. અનુભવ છે ને તમને. અચ્છા એવું, હા, એ વાત સાચી છે. આપણે જિંદગી
હજી એને મને થોડીક ભલે મારે એક મને તમે કહેજો, હું હજી આવીશ.
ના ના
આપણે પૈસા પૈસાની કોઈ કમી નથી, આપણે કામ તાકાત જો હાજો થઈ જાય ને તો હું કાંઈ 2000 રૂપિયા તારીખ પાડું એવો માણસ.
વાત છે. પણ તમને
તો મને મટાડી દો ને એક સાહેબ. હવે તબલ શું છે કે આ બે ટસલીમાં અને પગ ઉતારવામાં છે ને થોડુંક
એ તો તમારા ગોઠણ સાવ ઘસાઈ ગયા છે એટલે તકલીફ.
હે
કસરત કરશો ને એટલે મટતું જાય.
છે.
જેમ કસરત કરશો એમ ફેર પડશે.
તો આ મને મેં કનોડા ફોટા પડ્યો હતો તો એ પીપલ સાહેબ એમ કીધું કે તમને ગોઠણમાં કોઈ તકલીફ નથી.
એટલે એ આ ઉપરનું બધું
એમની આ ગોઠણમાં હાંધમ કઈ કીધું છે, કાંઈ વાંધો નહીં, હાલો.
કસરત કરશો એટલે મટી જાય, મટાઈ જાય, મટી જાય. બહુ ચિંતા નહીં કરવાની.
બાકી મારે તો એક
મેઇન વસ્તુ ભગવાન ઉપર ભરોસો રાખવાનો. એટલે બસ ભગવાન ઉપર ભરોસો રાખશે ને.
ભરોસો જ રાખ્યો છે. અને હું તો મારું એક કહેવાનું છે, કોઈ પણ માણસને મારે જેવા દર્દ હોય, ગોઠણમાં હોય, હાથમાં હોય, કોઈને કમર દબાતી હોય, કોઈને સાયટિકા હોય, ક્યાંય ખોટા ફીફા મારવાના નહીં. ઠેકાણે પૂગી જાવ ને આપણે હાઈતમ આઠમનું ટાણું આવે તો આપણે શું લઈ આવી? કેરી લઈ આવી ને, હે કેરી આપણે માલ માલ બધે ખાઈ જાય.
અચ્છા, ઉનાળે ઉનાળે.
હા, ઉનાળાની છે આપણે ભીમે કેરી.
હા, અચ્છા, 11, હા 11, હા એ ઉનાળે જ છે ને.
હા, ભીમે કેરીમાં પછી આપણે માલ માલ બધું ખાઈ જાય અને ઓલે ગોટલી વધે ઈ જો ઠેકાણે પૂગી જાય તો શું થાય?
તો એ પાછા આંબા થઈ જાય, આંબા થઈ જાય.
આમાં થાય ને. એટલે મારું કહેવાનું તાત્પર્ય એ ભાવ છે કે તમે ઠેકાણે પૂગી જાઓ, બીજા ફીફા ખાન. એટલે મા બધે જ જાણતા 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 ગમે માણસ આમ તો સાંભળતો હોય ને એને આપણી સલાહ છે. બાકી પછી તો તમારા ભાઈ ભાઈ રાશિ પ્રમાણે બધું મળે.
હા એ વાત સાચી છે. આ બધું કેવું છે ખબર છે?
હમ
તમને દુખાવો હતો, તમને તકલીફ થઈ, તમે પ્રયત્ન ચાલુ રાખ્યો ને એટલે આપણા જગ્યાએ પહોંચ્યા.
હમ હમ
જો પ્રયત્ન ચાલુ ન રાખ્યો હોત તો અહીં ક્યાંથી પહોંચવાના હતા? તમે એમ નક્કી કરી નાખ્યો હોત કે મને ક્યારે મટવાનું જ નથી, બધા આવા મોટા મોટા ડોક્ટરથી ન મટ્યું તો હવે આ સામાન્યથી શું મટવાનું?
હમ હમ
પણ એવું ના હોય. ઘણી વખત એવું હોય કે આવી રીતની જે તકલીફ હોય ને એ મટી જતું હોય છે.
હમ
પણ તમે કીધું એમ સાચી રીત, સાચી પદ્ધતિ અને સાચી જગ્યાએ જો સરખી રીતે સારવાર કરે ને તો મટી જાય.
હમ બસ. એટલે મને તો સાહેબ બહુ સારું છે. એટલે મારા આવતા માણસને બધાને એમ સલાહ છે, ખોટે ગોથા ચડતા નહીં ભાઈ, બરાબર? જે થાય એ પછી તો તમારા ભાઈની વાત છે. બાકી એકવાર નિલેશ સાહેબને મળી ગયો તમે રાજકોટ આવો તો કે મને નિલેશ સાહેબ સાંભળે કઈ કહેતા છે જેના દવાખાને જાવ તો કે મારા દુખડા મટી જાય, પણ જેને જેને નિલેશ સર ભેટી ગયા એ તો નર થઈ ગયા બાપાની. હાલો, <laughs> આ એવી વાત છે.
ભગવાન કાંઈ
આનંદ કે પરમાનંદ માણે માણે ફેર.
હા, તો એમ જ હોય.
એક લાખો દેતા ન જડે, એક તાંબિયા નથી એનું, એક ઓલો વિદેશ ગયો એનો વીર અને પાસે બેઠા નો પોહાય.
કોઈ તાંબિયાના તે તાંબિયાના તે ભાઈ
પછી કઈ પોહાય કે આપણા હૃદયમાં ભાવ જાગે, આંખમાં આવું આવે હરખ ના આંસુ. તમે માં ઓલું મોટા કે નથી બોર્ડ માર્યો કૃષ્ણ ભગવાન મંથરાનો ઉપયોગ આ કુબજાને પેટી ગયા કેવી સીધી કરી દીધી.
સારું આવડે. હા, કુબજા કુબજા સીધી થઈ ગઈ.
તો ભાઈ એની જેમ છે, તમારા હાથમાં લક છે સાહેબ, એ ફાઇનલ. અને આવું ને આવું તમારી ગાડી છે તો મારો અંતરનો આશીર્વાદ છે. એકવાર નરેન્દ્ર મોદી તમને ફોન ન કરતો થોડો થોડા છે પછી જોજો તમે એક દિન સામે, અત્યારનું નથી કહેતો, કારણ કે આ માણસની બધાની હૂંફ જાગે.
ના ના, એવું નથી કરવું કઈ.
હું જઈને મારા ઇલાકામાં એમ કે ભાઈ ઇલેક્શન વાત ન થઈ, આ ઓલા અમદાવાદ વાળા હમણાં આવ્યા હતા એ બાજુ કે પછી ધોળકા વાળા એમ કેમ કરતા કરતા ઠેઠ ઠેઠ ક્યાંય પૂગી જાય.
હમ.
પછી અહીંયા ઓલો સાહેબ વાંચતો હતો કે આ નિલેશન કોણ છે આ, એટલે એ તમને ફેર ફોન કરીશ જોજો તમે અમુક ટાઈમે, અત્યારની વાત નથી કરું, લાંબા છે ગાળાની વાત કરું.
ના ના, એ તો બરાબર. આપણે આપણું કામ કરવાનું, જે થવાનું એ થશે જ, બીજું કઈ ના હોય.
બસ
આમ શું કહેવાય, નર અપની કરની કરે તો નરકા નારાયણ હો જાય, એના જેવું છે.
આપણે તો
આપણે આપણું કામ કરવાનું, કોણ અહીંયા આવશે ને કોણ અહીંયા નહીં આવે એ મેઇન નથી. મારે તમને અત્યારે તમે મારી સાથે આવ્યા છો, તમને મટાડવું એ મારું કામ.
બસ
બાકી આગળ શું એવોર્ડ મળશે ને શું મળશે ને કેમ થશે ને એ બહુ જોવાનું ના હોય.
પણ આમ દેખાય તરત પુતરના પગ પારણા હોરના પગ પારણા.
દેખાય.
હા, કેટલાક જણા રોટલા કાઢી દે
અરે ઓઠા આવડે હો પણ તમને.
એટલે સાહેબ પુત્ર આપણે બાઈ લેવાય ને તરત ખબર પડી જાય. એનો બા અંદર પડે ને ત્યાં ખબર કે આ કેટલા ભાત કરી દે કે નહીં કરી દે, કોઈનું સેવા કરી છે કે નહીં કરે, વાડીએ જાય કે નહીં જાય.
સાચી વાત.
એટલે આમાં બધું એવું છે બધું.
ભલે ભલે, સરસ, મળીએ.
સરસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય જય યોગેશ્વર.
મને ઘણો ફેર પડી ગયો હજી એ ભગવાન.
ઢીલું રાખ.
આ તારી.
પકડી રાખવાનું, પાછળ સુવાનું. સુઈ જા, સુઈ જા, સુઈ જા. ઉલટા સુઈ જા. આમ ઊંધા.
એમ કરો કે તઈ વારો હાથ રાખ્યો ત્યાં દુખે.
ઘસારો છે ને બે ગોઠણ, ઢીલું રાખ.
હા.
સીધા સુઈ જાઓ. આવતો ભાઈ, બે પગ વાળો એ રાખો, બસ. હા, ભેગા રાખો, સીધા કરો, સીધા કરો, ધક્કો મારો.
તમારે બાજુ.
હા, મારો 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 મારો, વાળો, કરો સીધા, કરો સીધા. હા, તરત પેટ ઉપર જ હાથ રાખો.